વડોદરામાં સ્પાની આડમાં ધબધબતા કુટરખાનાનો પર્દાફાશ થયો. માંજલપુર વિસ્તારમાં આવેલ the royal સ્પામાં પોલીસે રેડ પાડી સાત ભોગ બનનાર યુવતીઓને મુક્ત કરાવી કુટરખાનું ચલાવનાર આરોપીની ધરપકડ કરી છે. રાજ્યમાં અનેક જગ્યાએ બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા સ્પા, મસાજ પાર્લરોમાં મસાજના નામે અનૈતિક દેહ વેપારનું રેકેટ ચાલતું હોવાની પણ ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે આ બધા વચ્ચે વડોદરા શહેરમાં પોલીસે માંજલપુર વિસ્તારમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાનાનો ગોરખ ધંધો ઝડપી પાડ્યો છે. માંજલપુર વિસ્તારમાં આવેલા the royal સ્પાના દેહ વેપારમાં ચાલતું હોવાની એએચટીયુઆઈના બાતમીના આધારે સ્પામાં દરોડા પાડવામાં આવ્યા હતા. તોસીફ ઇસ્માઇલ ખત્રી નામનો શખ્સ પર પ્રાંતીય યુવતી રૂપિયાની લાલચ આપી ગોરખ ધંધો ચલાવતો હતો. આરોપી ગ્રાહક પાસે એન્ટ્રી પેટે બારસો થી પંદરસો રૂપિયા લેતો હતો. ત્યારબાદ ગ્રાહકો પાસે યુવતી દીઠ રૂપિયા ત્રણ હજારથી ચાર હજાર લેતો હતો. પોલીસે રેડ દરમિયાન સાત ભોગ બનનાર યુવતીઓ મળી આવતા તેઓને મુક્ત કરાવ્યો છે. આ સાથે જ પોલીસે સ્પા મેનેજર શબાના ઉર્ફે કાજલ ઇસ્માઇલ શેખની પણ ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી તોસીફ ઇસ્લામ ખત્રી ફરાર છે.
પંદર તારીખના રોજ અમારા બરોડા શહેરના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલને એક માહિતી મળેલી કે આ જે તુલસીધામ ચાર રસ્તા માંજલપુર વિસ્તારમાં એક રોયલ સ્પા નામનો એક સ્પા છે અને સ્પાની સર્વિસની આડમાં જે ઇમોરલ ટ્રાફિક એક્ટની એક પ્રવૃત્તિ ચાલે છે એવી માહિતીને આધારે એમણે એક ખાતરી કરાવેલી અને ખાતરી પ્રમાણે એને યોગ્ય જણાતા તેઓએ ત્યાં રેડ કરેલી. તો ખરેખર ત્યાં અમુક ભોગ બનનાર મહિલાઓ પાસે દેહ વેપાર કરાવતા હોય એ પ્રકારની હકીકત જણાઈ આવેલી અને તેનો એમણે ઇમોરલ ટ્રાફિક એક્ટ હેઠળ ફરિયાદ આપી ગુનો દાખલ કરાવી અને આગળની તપાસ છે એ માંજલપુર પોલીસ સ્ટેશન તરફ કરેલ છે અને માંજલપુર પોલીસ સ્ટેશન આ ગુનાની તપાસ કરી રહેલ છે. આમાં જે મહિલાઓ છે એ ભોગ બનનાર મહિલાઓ છે, જેના નામ આપણે ડિક્લેર કરી શકતા નથી, પરંતુ એ જે સાત મહિલાઓ છે એ બોમ્બેની છે, અમુક મિઝોરમની છે અને અમુક બરોડાની લોકલ છે, આણંદના પણ છે, જે ભોગ બનનાર મહિલાઓ છે. અને જે આરોપી તરીકે છે એ તૌસીફ ઇસ્માઇલજી ખત્રી આ નામનો જે માણસ છે એ જે મહિલાઓને પાસે આ બદકામ કરાવી રહ્યો હતો અને એની આવકમાંથી લાભ લઈ રહ્યો હતો. એ પ્રાથમિક દ્રષ્ટિએ આ પ્રકારની ફરિયાદ છે. એ જે તો તૌસીફને પકડવાના બાકી છે, એની ટીમ પણ પાછળ લાગેલી છે અને જે બીજા બેન છે શબાના કરીને આરોપી તરીકે છે, એમની ધરપકડ કરવામાં આવેલી છે. એ લોકો સ્પાની આડમાં લોકોને સ્પા માટે, સ્પાની સર્વિસ દેવા માટે, મસાજ માટે એ રીતે કરીને ગ્રાહકોને આકર્ષતા હતા અને પછી આ પ્રકારની સર્વિસ આપતા હતા. આ લોકો ચારથી પાંચ હજાર રૂપિયા સર્વિસ લેતા હતા. એમને તો નોમિનલ રકમ આપીને બાકીની રકમ એ એમાંથી નફા ભાગ લેતા હતા. જે ગુનાનો એક મોટો ગુનો એ જ છે કે સ્ત્રીઓ પાસેથી આ રીતે નફા ભાગ લેવો. આ પ્રકારનું લાઇસન્સ કોઈ હોઈ શકે જ નહીં. અને ભાડાનું મકાન હતું, અને એની તપાસ છે આગળની ઇન્વેસ્ટિગેશન દરમિયાન વધુ વિગતો જાણવા મળે.